જોઈ શકો છો કે આપણે જોગણી માતાના મંદિરે આવી ગયા છે. આટલા બેસ્ટ લોકેશન છે. તમે જોઈ શકો છો કે આટલા હરિયાળી છે સારી. આટલા મસ્ત મંદિર છે. મંદિરના દર્શન કરવા માટે પણ આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે લોકેશન કેવું. એટલે આ તારી સાહેબનો ફોન આવ્યો. હલો, હા બોલો સાહેબ. હું વાત કરો, એવું ચેવું ગોમ ને એની ઉંમરમાં ધોતી પહેરી? હા, એવું એમ. તો તમે એક કામ કરો, લોકેશન નાખી દો, હું એ ગામમાં મુલાકાત લઈ આવું. ઇન્ટરવ્યૂ લેવાનું એમ ગામનું? બરોબર બરોબર. તો વહેલા કહેવું પડે કે તમારે? કશો વાંધો નહીં, હેડો ને, હું એ ઇન્ટરવ્યૂ લેવા જઉં, હેડો, બરોબર. એ ભલે ભલે.
તો આપણે બીજી નીકળી જો, આપણે આપી નીકળી જો, આપણે તો જરૂર છે.
હા સાહેબ, લોકેશન મોકલી દીધું એમ? એ ભલે ભલે હો, હું જોઈ લઉં. તમે મિત્રો જોઈ શકો છો, લોકેશન આવી ગયું છે. અહીંયાથી માત્ર 3 કિલોમીટર જ દૂર છે તે ગામ. તે તમે મારી સાથે જોડાયા રહો, બરોબર? તે આપણે ગામની મુલાકાત લેવા જઈએ છીએ. ચાલો મિત્રો. એ ભાઈ,
આ બાજુ ઉપર આવાજ નહીં મારો.
ચમ તાર ઉપર આ બધો યાર?
આ પગ ભાજી જ નાખું આજ તો.
ચમ ભાઈ, પગ વેજી વેજી ભાજી દેવો તારા?
આ રહેવું જ નહીં મારા જીવનમાં.
ચમ?
ના ના, રહેવું જ નહીં. મારા છોકરા યાર કઈનું કીધું ગાડી લેવા, ગાડી નહીં યાર યાર. હું જીવન કંટાળો યાર.
ઘાટ
આજ મારા પગ ભાજી નાખજો.
તું પગ તો ભાગ પર, તું મને હું હાલે કે?
અરે ફોન હાલ દો યાર, લ્યો યાર.
આ ફોન લે ફોન.
આ પગ ભાજી નાખો મારા હાલ.
હાય હાય, આપણે તો વેજી વેજી ફોન આવ્યો. મારે તો બ્લોગ ઉતારવા તા, ફોન જબરજસ્ત આવી ગયો. પગ ભાજી નાખો.
ઓ પગ ભાજી નાખો મારો. ઓ મારે પગ ભાજી ગયો.
ભાઈ છે ને ભાઈ, લ્યો તા ઊભા થઈ જાઓ. લ્યો હું હેડું તાન.
મારા ઘેર મેકજો.
બે જો તાન તમારા ઘરથી સાઈડ.
આ બાજુ.
હા તો બે જાઓ.
ચાલો.
ભાઈ કેટલા ઘર તમારે? આટલા? હા તો ત્યાં ઉતરી જાઓ.
ઓ, ઓ,
એ કાકા, આ પડી કોમચી સાઈડ આવ્યો?
અરે હું કાકો નહીં.
તો
અરે હું હજી આઠમા ભણું.
એટલે કાકા તમે ધોતી પહેર્યો તો મને તો લાગે કાકો તમે.
અરે અહીંયા હું કાકો નહીં.
એવું હે?
હા.
બરોબર બરોબર. ધોતી તમે પહેર્યું હતા?
અરે અમારે આખું ગામમાં જ એવું હોય ને.
એવું હે?
તો
અલે તો પેલું વિચિત્ર ગોમ, ધોતી વાળું ગોમ, તમારું જ ગોમ એ રહ્યું જ ને?
હા.
અલે આ તારી, તમે જોઈ શકો છો કે આપણે લોકેશન પ્રમાણે આવી ગયા છીએ અને આ કાકો છે જે નાની ઉંમરમાં ધોતિયું પહેર્યું છે, ધોતિયું તમે જોઈ શકો છો. આપણને એક મૂર્ખો તો જોવા મળ્યો કે જે પોતાના ઉપર બાઇક ચડાવી દીધું હોય કે મને મોબાઈલ આલ્યો પગ ભાગવાનો. તો આ કાકા છે જે તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ કાકા. કાકા, તમારા ગામનો ઇતિહાસ બહુ લાંબો હ.
હા.
તો તમારા ગામમાં આવા પણ બીજા છે ગામમાં?
હા, કેટલાય છે.
તો તમે મને લઈ જશો?
હા, ચલો.
ચલો.
ભાજી.
આઉટ.
ચો આડ્યો હું?
અડી ગયું.
નહીં આડ્યો હું.
Out out.
નહીં આડ્યો. પણ નહીં આડ્યો.
અન્ય અન્ય બહુ કરે.
અન્યાની
આઉટ.
નહીં આડ્યો પણ.
આઉટ.
અડ્યો હી લે.
આડ્યો નહીં પણ હું.
અડ્યો.
નહીં આડ્યો.
મા કાકાને બોલાવું.
તાર કાકા પણ આડ્યો નહીં.
કોકો પર.
દોમ લે.
મા કાકાને પૂછ બે તો રમેલા.
સાચું કહું.
દોમ લે.
કોકો પર.
સાચું કહું પણ નહીં આડ્યો.
દોમ લે, દોમ લે, દોમ લે.
દોમ લે ને યાર.
પણ નહીં આડ્યો.
ના, દોમ લે, તું કન્યાળું હો.
તમે જોઈ શકો છો કે આપણે તે ગામમાં આવી ગયા છે જે નાની
લે. દોમ લે.
પણ હું નહીં આડ્યો.
ઉંમરમાં ધોતી પહેરે છે.
બોલ બા.
જો આપણે પૂછીએ કે આ કાકા જેવા લાગે, મોટી ઉંમર ના લાગે.
પાટો પાટો હોય.
એ ભાઈ, આવું કરો.
આ કલમલ કાજી રમીએ.
તમે જોઈ શકો છો આનું મોઢું ચેવું આવ્યું છે. આ ભાઈને બોલતા નથી આવડતું. બીજા મિત્રને પૂછી જોઈએ. અહીંયા આવો. તમે જોઈ શકો છો કે આ મિત્રની, તમે એવું રમતા હતા આટલો
આ તો કલમલ કાજી ઘોડા કુદમ.
ઘોડા કુદમડી. આ મૂર્ખા જેવા મોટા મોટા હાઈટ ના આવી તમે જોઈ શકો છો, તો પણ ઘોડા કુદમડી રમી. અને આ છોકરો આઠમા ભણ્યો તો આરો કાકો ધોતી પહેરીને ફરે, એ બધા એમ ગામમાં કાકા કહી હોય એને.
એ રવિ કાકા, આ આવટ હતો ને?
હા.
આયરો આયરો કાળિયો આવટ હતો ને?
હા. હા.
તો મિત્રો જુઓ કે આ બધા ચેવા મૂર્ખાઈ.
એ કાકા, એ કાકા, મને ચોકલેટ ના પૈસા તો આલો.
મારા જોડે તો
કાકા કાકા, આમ આપણે ઘોડા કદી રમતા હોય કેવા મદદ આવત ના હોય.
ઠીક નહીં મૂર્ખા. આ ભણવાની કોલેજમાં જવાની
હા.
આ એવું ખબર પડતી નહીં યાર ઓને.
ઉંમરે ઘોડા કુદમડી રમી, આ
હા તો દોમ લઈ લે.
કોને તો
બસ.
કોમ કરી, આ કોમ
મૂર્ખા ખબર પડે.
દોમ લે.
અસ્કરે હોય ને કરવું પડે.
કોઈ કહેજો યાર કાકા તમે.
ચલો લે કાકા, આપણે આગળ જઈએ.
દોમ દોમ લે હેડો. લે હેડો.
એટલે ભૂરાભા, કેટલી વાર હ?
હું હા.
દવા છોટવાની કહું, કેટલી વાર હ તમારે? પટીક નહીં, આ પટીક નહીં એમ કહું.
તારો કોમ. પતા તો પણ તારો કોમ.
તો મોન આલી બોલાવીએ તો તમે તો જબરું બોલો.
ચમ?
તાણ તાણ.
હું મોન? તારથી વધારે દિવાળીઓ જોઈ.
દવા તમે હજુ સોટી નહીં રહ્યા.
તમે જોઈ શકો છો. તમારું નામ?
શ્રવણ.
તો આ નેના છોકરાને તમે દવા છોટાવો?
એ અત્યારે અમારા ગામમાં એવું હોય કે જે નાના હોય ને એ એમનો મોન આપી બોલાવે.
એ બધું ઘરનું કામ કરી અને તમારે બધાને ફરવાનું.
હા, ફરવાનું.
તમે જોઈ શકો આ મૂર્ખોનું ગોમ હોય એટલે પૂરેપૂરા ગોમના મૂર્ખાઈ બધા, કે જે છોકરા નેના નેના ભણવાની ઉંમરમાં કામ કરવાનું અને તમારું કરવાનું,
ઓય,
અમારે ફરવાનું ફરવાનું.
તમારે ફરવાનું, મતલબ હોય ભડાચિયા ફોડવાના, નેની નાની ગાડીઓ રમવાની, એવું બધું જ કરવાનું ને તમારે.
હા હા હા, એવું બધું.
તો તમે ઈકને ઘોડા કુદમણી વાળા મૂર્ખા હી અને ઓયકણે છે તો
અમારા ગામમાં આ જ થાય.
હું હા.
તમે કેટલું ભણેલા?
પોચ ચોપડી.
જો તમે જુઓ, પોચ ચોપડી ભણેલા અને ખેતરમાં કામ કરવા આવી ગયા છો. તમે ભેંસો ભેંસો કોઈ રાખો?
ઓવા, 11 બે હોય.
તમે જુઓ તો આ છોકરો 11 ભેંસો રાખે.
છોકરો કોને કહી લે?
હા.
હા.
છોકરો કોને ભૂડો પાઉ 11 બેહો રાખું પાઉ અને બે ટ્રેક્ટર ઘરના.
લે આ કાકા તો અને આ તમારું હો.
ભત્રીજો અમારો. ઓવા.
અલે આ તાર છોકરા તમે જબર ભણેલા હો.
તા છોકરો કશી કોને કો.
ઓ રવિભા, તમે
હા.
ખોટ લાવો એક.
હા ના.
તમે આ ખોટ ચમ લીધો?
આ ભા નહીં મોટા અમારાથી, એમને પૂછીને લેવું પડે ને.
એટલે ખોટ લેવા પડી? પણ ખોટ બોટ મારવાનું તો નહીં આવતો ને એમ?
ના ના, આ પૂછીને લેવું પડે ને કે એમની જમીન એટલે.
હું તો પૂછ્યું તો મૂર્ખોનું કામ. તમે જોઈ શકો છો કે આ મૂર્ખોનું કામ એટલે પૂરેપૂરું ખાવાનું જ નહીં હોતું ને ખોટ.
ના.
ખોટ ખાલી મોટું આવે એટલે લેવાનું અને તમારો આ સંજુભાઈ મતલબ એને દેવાનું તો દો તાન.
હા હા.
દેવાનો મને દે.
નહીં દેવાનો?
ના ના, નહીં દેવાનું.
ના ના, આ તો હું એ મૂર્ખોનું ગામ એટલે પૂછ્યું. હવે તમારા ગામમાં બીજા મૂર્ખા હી તો આપણે આગળ જઈશું.
હા. હા જો.
અને આ તમે દવા છોટો પોઈન્ટ ઉપર છોટ.
ઓહા, તમે છોટું યા લો.
ના, અમારે નહીં છોટી, તમે છોટો.
હા તાન.
તમે જુઓ કે મૂર્ખોનું ગામ એટલે પૂરેપૂરું મૂર્ખોનું ગામ. બળધ્યા જેવો હો મોણ તો આ મૂર્ખોનું ગામ તો પૂરેપૂરું જ છે, બળધ્યો નહીં આખલો.
એ બધે જો કોને કઈ લે.
ચલો આપણે આગળ જઈશું.
એ જતો રેજે આટલા હમણાં.
એ ભા, કોઈ લાવો કે યાર? હાલ લાવ, અમારે દુખાય છે પગે.
લે.
લે.
ઓછું રખડતું હોય.
લે લે, ઢોળ દે.
આલે.
તમે જોઈ શકો છો કે આપણે મૂર્ખનું ગામ એટલે છે કે આપણે ત્રીજા માણસ પાસે આવી ગયા છે, જે મૂર્ખનું ગામ એટલે પૂરેપૂરું મૂર્ખાનું ગામ. તમે જોઈ શકો છો કે આપણે આ મૂર્ખના ગામમાં આવી ગયા છે. આ ભાઈ હીરો જ છે જે આપણે
ઉભો થા બે હવે.
આ રવિ બાપા.
પગ ભાજ્યું તો પણ ના કહેવાય. તમે જુઓ કે આ મૂર્ખનું ગામ.
હા, તમારે તો સ્વાગત કર્યું.
સ્વાગત હવે ચેવું જોઈએ આપણે.
આ મારો રિવાજ.
તમે જુઓ કે આ મૂર્ખનું ગામ ચેવું, તો જે માટી ચોપડવાનો રિવાજ, માટી ચોપડવાનો આ મૂર્ખનું ગામ. તમે ભાઈ તમે માટી ચોપડી, આ તમારા ગામનો રિવાજ એમ?
આ મારો રિવાજ આ કહેવાય. ઓહો,
તમારા ગામમાં કોઈ એવો હોશિયાર માણસ?
રૂસિયા માણસ તો ઓછા એક.
કે મૂર્ખનું ગામ એટલે પૂરેપૂરું મૂર્ખું. આવું તો તમે આખા ઇન્ડિયાના નકશામાં કે આપણને નહીં જોયું હોય, તે આપણે ગામમાં જ છે. મૂર્ખનું ગામ એટલે પૂરેપૂરું ગામ.
પેલું રમ્યું પેલું.
તમે જુઓ કે પેલા બે મિત્ર જે કાંઈ કરતા હોય એ આવી ગયા છે. તમે જોઈ શકો છો.
એ હે એ અભી અભી લાયો લાયો લાયો.
ના આડ્યું, ના આડ્યું, ના આડ્યું. એ માં ભાઈ લાયો, માં ભાઈ લાયો, માં ભાઈ લાયો.
મને મને તો બતાવ.
એ ભાઈ
લે. એ ભાઈબંધ, મને તો બતા.
હા હા,
એ ભાઈબંધ, મને તો બતા. તું માર ભાઈબંધી.
જા, આવું આઘો માં આઘું રે.
ભાઈબંધ નહીં? ભાઈબંધ નહીં?
હેડ વાજી.
તમે જોઈ શકો છો
ભાઈબંધ નહીં આપણે બધા ભેગું નહીં રમતા?
હા ભાઈ બન.
પૂરેપૂરું મૂર્ખનું કામ. જે બળધ્યા જેવડા હોય તે ભડાચિયા માટે લડી એમ પેલા છોકરાઓ
હા,
ઓય,
એ
આઘું રે કરતું હોય તાર
એ
તમે જોઈ શકો છો.
રમવું જવું હોય.
એ કિસલા પેલા લડી લે.
આટલા મિત્રો તો જોઈ શકો છો, આટલા આવી જાઓ.
એ રવિ, એ કિસલા પેલા લડી લે.
એટલે તી આઈ મન જોવા દે.
એ મને ના લે.
લડશી ના તો ભેગા થઈ જાય. તો આજ લડશી કાલ ભેગા થઈ જાય.
અલ્યા, મને મારો ભાગ લેવા જવા દે.
આ એ હેડ્યો.
એ તો નેના આપડે મોટા વાદે આપડે ના માથા કૂટ કરાય.
ને એના માટે મોટા માથાકૂટ ના કરાય બે હો.
તમે જુઓ કે આ ગામના મૂર્ખા એ પૂરેપૂરા. તમે જુઓ, આપણે એક ફેરી ઇકન જઈ શકશો.
એ મને તો ભાગ આલો.
એ બરોબર, તમે તમ લડો.
એ તું એને માર, હું એ તને બે આલે. એ તો આપણે બે જણા મારીએ. બે આલે.
તમે મૂર્ખની વેળા તો જુઓ. આપણે આ ગામમાં કોઈક મોટું હક નહીં તે મિત્રને પૂછીએ તો સારું.
એ મને તો થોડા આલો.
આ તો ખબર નહીં, અડધું મગજ જ છે બધાને. આપણે જોઈ શકો આ સાઈડ મિત્રો તમે આવી ગયો છો.
તને બે આલે ને તને બે આલે મારો.
સંજયભા, આમાં સ્વાગત કરવું પડશે.
હા, ના ના, ચાલશે ચાલશે, થોડું જ થોડું જ, બસ બસ, થઈ ગયું થઈ ગયું.
આમાં રિવાજ રિવાજ, આમાં રિવાજ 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 આ રિવાજ. અરે
તમે જોઈ શકો છો કે ગાળાનું સ્વાગત કરવાનું જે મોટો મિત્ર આવે
અને તું ચમ લંગો હેડી?
અરે, પગ ભાઈ ગયો, બાઇકમાં આવી ગયો પગ,
કે મતલબ આપણા તો છોકરું જ કહેવાય કે એને ગામનો મોટો માણસ આવે એને ગાળાનું સ્વાગત કરવાનું આવે.
આખો દાડી રખા રખા કરે બાઈક લઈને બસ ખાલી.
જો હજી ચર્ચા ચાલુ જ છે, તમે જોઈ શકો છો.
પગમાં આવી ગયો મારે.
ધોકા ઓકો.
કાકા, પાણી ભરવા કોણ જવા તમારે?
એ છોકરા, પોણી બતાવજે આપણો.
અમાર વિકે
હા, ભલા.
હા.
તમે જુઓ કે છોકરા હીરો છોકરા જેવા તો એ પાણી ભરવા મોટા મોકલી, એટલે આ ગામની પરંપરા તો જબરજસ્ત છે. તમે જોઈ શકો છો.
ભાઈ સંજુબા, સંજુબા બા સ્વાગત કરો.
ઓય બે તું બે
તમે જોઈ શકો છો કે ગામની પરંપરામાં અનોખો સ્વાગત છે. અહીંયા આવો તારો.
રવિભા
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, હું જોઈ લઉં. તમે જોઈ શકો છો, આટલા આવતારો કેમેરામેન. તમે આ બધાનું ના ના, અમારું સ્વાગત નહીં કરવું આ ગામમાં.
લાવ, તમારું સ્વાગત કરું. આવો આવો, તમારું સ્વાગત નહીં કરું.
તમે જુઓ કે આ અહીંયા અવતાર, અહીંયા આ જુઓ, તમે ગામની પરંપરા અલગ જ છે.
કડે કડે તેનું સ્વાગત કર દો.
આ ગામની પરંપરા જુઓ, આ ગામની પરંપરા જુઓ. આવો દ્રશ્ય તમે ઇન્ડિયાના નકશામાં નહીં જોયો હોય.
હું આવો સંજુબા.
હા હા
પેલા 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 તમે લોકેટ લાવ્યો ને એને ઉડાડું હું. હો.
હા હા.
તમે જુઓ કે આ જે બળદિયા જેવું મતલબ કોમ કરતો માણસ નોકરી જવાની જગ્યાએ એ ગામની પરંપરા અલગ જ છે. તમારું નામ?
ક્રિશ.
ક્રિશભાઈ. તમે જોઈ શકો ક્રિશભાઈ. આ તો મિત્ર આપણા અંગાત જ છે, જે ભાઈ બન જે ગણો હોય. અને આ ભાઈ સંજયભાઈ, જે પેલા ખોટ ખાતા હતા.
એ એ
વાહ, સંજયભાઈ કે ભૂરોભાઈ તમારું નામ?
ભૂરાભાઈ.
એટલે યાર મારી મિસ્ટેક થઈ ગઈ છે. આ ભૂરાભાઈ. હે, તમે જોઈ શકો છો કે આ કાકો ખુરશી ઉપર જઈને, એ કાકા, આ ખુરશી ઉતારો, તમારું કામ છે.
હા, શું છે? બોલો,
આ બધા પેલા જે છોકરા હોય.
શું નામ તમારું?
મારું નામ રાહુલભાઈ, બરોબર?
રાહુલભાઈ, ક્યાંથી આવો?
હું ન્યૂઝમાં આવું તો બધા ગામમાં ચેવી હાલચાલ એ બધું પૂછતું રહેવાનું.
ન્યૂઝમાંથી આવો? હા, તે શું વિશે જાણવું છે તમારે?
બરોબર? આ ગામમાં આ છોકરા ધોતિયા પહેરીને ફરી નાની ઉંમરમાં, અને જે પેલા મોટા મોટા બધા હી એરા રખડી કે જે નાના છોકરા હોય એ ગામની ઇતિહાસ શું હોય કે પરંપરા કોઈ હ?
હા, અમારા ગામનો આ એક પરંપરા છે, જે વર્ષની અંદર કોઈ બી દિવાળી તાકડે જે પડતર દિવસ આવે ને તે દિવસે અમારે બધું ઉલટું જ આ થતું હોય છે. જે હોય એને જગ્યાએ અમારે જે નાના છોકરા હોય, કામ ધંધો બધા મોટા હોય એ બધા કોઈ કામ કરતા જ નથી, અને નાના હોય ને એ ધોતિયા બોતિયા પહેરીને ગમે ત્યાં આવી રીતના અમારા ગામની આ પરંપરા છે.
તમે જોઈ શકો છો કે પડતર દાડો જે આવે તે આપણે જોઈશું અલગ પરંપરા છે.
આ વર્ષની અંદર જો અમારે પડતર દિવસ વર્ષની અંદર દિવાળી આપણે ના આવતો હોય ને તો આવી પરંપરા ના થાય, પણ વર્ષની અંદર જ દિવાળી આપણે પડતર દિવસ આવે ને એટલે અમારા ગામનો આ નિયમ પરંપરા તે આવી રીતના જ અવલોકન આવી રીતના કરતા હોય બધા લોકો.
તમે જુઓ કે દિવાળીના તાકડે જે પડતર દાડો આવે તે દિવસે આ જે છોકરા હોય એને ધોતિયા પહેરવાના પડે છે અને મોટાનો ગોડા જતા ફરવાનું, મતલબ એવું પરંપરા હ.
હા, પરંપરા છે, ઠેઠથી ચાલતી આવી છે, ઠેઠથી ચાલતી આવી છે,
ઘડિયા વખતની પરંપરા હ, ઠેઠથી ચાલતો. જો પડતર દાડો ના આવે તો આ પરંપરા આ ગામની ના થાય, અને પડતર દાડો આવે તો તે ગામમાં આવું જ થાય અમારે કે જે આ ગામનું.
ના થાય, આવું જ થાય છે.
બરોબર દર્શક મિત્રો, તો આ આપણે અનોખું ગામ જોયું, જે મૂર્ખાનું ગામ કે આખલાનું ગામ કે બળદિયાનું ગામ, જે ગણવું એ તમે ગણો.
ચલો હું જાઉં છું તાર.
બરોબર, જય માતાજી.